માળા શું છે એ વિષયમાં ખૂબ લાંબી ચર્ચાઓ શાસ્ત્રોમાં બધી જગ્યાએ કરેલી છે. માળા હોવી જ જોઈએ, માળા પહેરવી જ જોઈએ, માળા ફેરવી જ જોઈએ, કંઠી માળા હોવી જ જોઈએ દરેકના ગળાની અંદર રાખો. તુલસી રાખો, એવું હોય તો તુલસીને સોનામાં કરાવી દો, એવું હોય તો રુદ્રાક્ષને સોનામાં કરાવી દો. તમને સંકોચ થતો હોય તો તુલસી પહેરતા સોનાની અંદર મઢાવીને પહેરો, કંઈ વાંધો નથી. સુવર્ણ ધાતુ પણ કોઈ સામાન્ય નથી ને, એ પણ લક્ષ્મી સ્વયં છે, શ્રી નિવાસ છે, શ્રી નિવાસ છે સુવર્ણ એ. તો હું આપને એ કહેવા જતો તો મારા ભાઈ બહેનો, રુદ્રાક્ષનું ખૂબ મોટું માતમ છે, ભગવાન શિવજી સ્વયં છે. રુદ્રાક્ષની માળા આ રીતે આપણે બધાને પ્રદાન કરીશું, જે જે લોકોની ઈચ્છા હશે એ સૌને. પણ વિષ્ણુ ભગવાન માટે થઈ અને ભગવાન શિવજીએ એમને વરદાન આપતા કીધું કે તમે દરેક કાર્યમાં આગળ ને આગળ રહેશો, તમે મોક્ષદાતા બનશો, તમને બંને સત્તા હું સોંપું છું, જગતની બધી સત્તા હું તમને સોંપી રહ્યો છું. બ્રહ્મદેવ હાથ જોડીને ઊભા હતા. બ્રહ્મદેવને ભગવાન શિવજી કીધું, તમે પણ કંઈ કમ નથી મહારાજ, આપનો પુરુષાર્થને આપની મહેનત એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. તમને એટલું બધું જ્ઞાન પ્રાપ્ત થશે, તમને એટલું બધું જ્ઞાન પ્રાપ્ત થશે કે તમારે ચરણે આખું જગત આવશે, અને તમારે શરણે જે આવશે એને તમે જ્ઞાન આપશો, એનાથી એનો ઉદ્ધાર થઈ જશે. આ બ્રાહ્મણોના ચરણે જે આવે એનો ઉદ્ધાર થઈ જશે. હર હર. તમે બ્રહ્મ તરીકે પૂજાશો. પણ એક વસ્તુ માર્ક કરો અહીંયા, એક વસ્તુ તમે અહીંયા ધ્યાનથી સાંભળો અને આ બધું જો આમ ગોઠવણી કરો તમને ખ્યાલ આવે. હું તો બધું આમ ગોઠવણી કરતો રહું એટલે કે જ્યાં સરસ્વતી હોય ને ત્યાં લક્ષ્મી ન હોય, અને જ્યાં લક્ષ્મી આવે ત્યાંથી સરસ્વતી વિદાય લઈ લે. વિષ્ણુ ભગવાન પાસે લક્ષ્મીજી છે તો એને બધી જગ્યાએ આગળ કર્યા. અહીંયા એમ કીધું કે તમારી પાસે આ બધું હશે, તમારી પાસે સર્વસત્તા હશે, તમારે ચરણે આવશે એનું કલ્યાણ થશે. તમે સરસ્વતી, એક બાજુ સરસ્વતી એક બાજુ લક્ષ્મીની સ્થાપના કરી લીધી જાણે વિષ્ણુ ભગવાન. અને આજે પણ તમે જુઓ તો બંને અલગ અલગ લક્ષ્મી પણ તમારી પાસે હોય અને તમારા છોકરા જો હોશિયાર, બુદ્ધિશાળી અને ધર્મવાળા હોય તો સમજજો તમારા પર શિવની બહુ મોટી કૃપા છે. તમારા પર બહુ મોટી કૃપા છે. જો તમારા છોકરા બુદ્ધિશાળી હોય, હોશિયાર હોય અને મા બાપની સેવા કરે એવા હોય, સાધુ સંતોને માને એવા હોય, તો સમજી જાજો કે તમારા પર શિવની કૃપા 100% છે. બાકી તો શિવ કૃપા જો થોડીક પણ ઓછી હશે ને તો ખલાસ સાહેબ. જેમ જેમ તમારી પાસે પૈસા આવતા જશે ને એમ બુદ્ધિમાં સાહેબ કરોડપતિઓના છોકરા અમે વાહડા જેવા જોયા, ઊભા વાહડા જ જોઈ લો તમે, કાંઈ હોય નહીં એનામાં. કારણ કે લક્ષ્મી આવે એટલે બુદ્ધિ જતી રહે, દરિદ્રતા આવે. દરિદ્રતા એટલે દુઃખ, દારિદ્ર. જ્યાં બુદ્ધિ જતી રહે ને એટલે પછી ગમે એટલી લક્ષ્મી હોય એને સુખ ના આપી શકે, એટલે સુખ ના આપી શકે. અને સિદ્ધાંતો પણ એવા સરસ મજાના શિવજીએ સ્થાપિત કર્યા છે. જ્યાં લક્ષ્મી હશે ત્યાં સરસ્વતી આવશે એની કોઈ ગેરંટી નથી, પણ જ્યાં સરસ્વતી હશે ત્યાં લક્ષ્મી આવવું જ પડશે. વરદાન આવ્યું છે. એ બ્રહ્મદેવ, તમારી પાસે સરસ્વતી રહેશે, તમારા જીભ ઉપર સરસ્વતી બેસશે. અને હા, જ્યારે જ્યારે તમારે કોઈ પણ યજ્ઞ યાગ આદિ કરવા હશે ત્યારે 33 કરોડ દેવતાઓ તમારા જીભના વચન ઉપર આવીને ઊભા રહેશે. બ્રાહ્મણો મંત્ર ભણે એટલે દેવતાઓને આવવું પડે, પડે ને પડે. બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરે એટલે તમામ દેવતાઓને આવવું પડે. લક્ષ્મીજી પણ આવે, નારાયણને પણ આવવું પડશે.